ચલો, ફાઇનલી વિનર બની ગયા છે આપણે.
આ ભાઈ એકદમ ફેક છે, લાયક બાયક હાલવું નહીં.
સો હેલો મિત્રો, કેમ છે? સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ Chandu thakor 001માં. તો મિત્રો, જણાવવાનું એ થાય છે કે અમે એક ઓફર રાખી હતી, એમાં એક ભાઈ વિનર બન્યા છે. તો એ ભાઈ આવેલા છે આપણે ઇનામ લેવા માટે. તો હવે અમે પણ જઈ રહ્યા છીએ ઇનામ આપવા માટે. તો ત્યાં સુધી તમે બન્યા રહેજો અને શું આપીએ છીએ એ જોજો. તો મિત્રો, ફાઇનલી હવે અમે જઈ રહ્યા છીએ પેલા ભાઈને ઇનામ આપવા માટે.
જોઈ રહ્યા છો, આ છે બાળકો અને અમે ઓફર હાલમાં ફાઇનલી નીકળી ગયા છીએ ઘરેથી. ફાઇનલી તો મિત્રો, અમે હવે આ પહોંચી ગયા છે. જોઈ રહ્યો, પેટ્રોલ પંપે આપણે ઓફર રાખેલી છે. ફાઇનલી જોઈ રહ્યા છો તમે મિત્રો, ઓફરમાં શું છે તમને વાવડીશું.
જગ્યાએ તમે જોઈ શકો છો. હવે ભાઈને આપવાની છે ઇનામ. જોઈ શકો છો પૂરું લોકેશન. આ ભાઈ ઓનર છે, આ આપવાના છે ભાઈ.
આ ભાઈ એકદમ ફેક છે, લાયક બાયક હાલવું નહીં. હા, આ દીકરી વળી આવવું ને.
પેલો ભાઈ વિનર છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો, ઓફરમાં તૈયારી થઈ રહી છે અને ઓફરમાં છે ઓરેન્જ બાટલીઓ, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આ ટોટલ 25 બાટલીઓ છે ને 25 બાટલું આપણે ઓફરમાં જે જીત્યા છે તેમને આપવાની છે. તો મિત્રો, જોઈ રહ્યા છો, આ ભાઈ કાળું બુશર્ટ છે, તેમને આપણે ઓફર આપી રહ્યા છીએ. ટોટલી મિત્રો, તેમની લાયકો કેટલી થઈ કાંઈ ખબર નથી, પણ એ વિનર પોતે બન્યા છે અને પોતાને આ ઓરેન્જ બાટલી આપવામાં આવી છે. ટોટલ આ બાટલી છે 25.
લે. ચાલો મિત્રો, આપણે જણાવવાનું એ થાય છે કે આપણે ઓફર રાખી હતી કે જેને કોમેન્ટ વધારે લાઈક હશે એને આ બોટલનું જૂથ આપવામાં આવશે. તો આ ભાઈ વિનર બન્યા છે, હરેશ ઠાકોર છે, આપણે મેરા ગામના. તો એમને આપણે કાળો ભાઈ આપો. ચલો, ફાઇનલી વિનર બની ગયા છે આ ભાઈ. કોમેન્ટમાં જોઈને જોજો કે આ ભાઈ વિનર બન્યા છે, હરીશ ઠાકોર. ફાઇનલી આ હરેશભાઈ વિનર બની ચૂક્યા છે. હરેશભાઈ, બે શબ્દો તમારા થાય.
ચંદુભાઈ મસ્ત બ્લોગ બનાવે છે. એમની ચેનલને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો અને આના બ્લોગ જોવા માટે તમારા મિત્રોને પણ શેર કરો.
હા, thank you, thank you ભાઈ.
મારી દુકાન બધા દૂર
અને ભાઈ અને વિપુલભાઈ, તમે?
અમનના પૈસા
અને તમે પી લીધી? પી લીધી તમે બોટલ એમ ને? ફાઇનલી હરેશભાઈ વિનર બને છે. હમ.
ઓફર તો રાશી હતી, પણ બોટલ પાછી લીધી છે ખાલી બતાવવા.
ના ના, કોઈ લીધી નહીં ભાઈ, એ ફાઇનલી પી ગયા છે. પેલા બેઠા ભાઈ, તમે જોઈ શકો, શાનદાર બધા પીવા આવ્યા હતા. જો છો.
અરે બોટલ વાળા એમ છે નહીં આપણને. એટલે હવે આપણે કરી દેવાના.
આપણે આગળ કરી દે.
કરવાના છે ને.